Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
દિવ્યાંગો માટે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આ જ કહેવતને સાચી પાડી દિવ્યાંગ ખેલાડીઓએ. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત આજે દિવ્યાંગ ખેલાડીઓ માટે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર અને અરવલ્લી ફિઝિકલ હેન્ડી સંસ્થા બુટાલ દ્વારા શહેરની જેબી શાહ હાઈસ્કૂલના મેદાનમાં યોજાયેલ વિવિધ રમતોમાં ત્રણસો નેવું જેટલા દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો હતો. દિવ્યાંગ ખેલાડીઓ માટે રમતગમત વિભાગ દ્વારા તમામ સુવિધાઓ સાથે સુંદર વ્યવસ્થા અને તૈયારી કરી ખેલાડીઓને પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે. સાથે જ બે હજાર છત્રીસમાં યોજાનાર ઓલિમ્પિક માટે પણ દિવ્યાંગ ખેલાડીઓને તૈયારી શરૂ કરી દીધી હોવાનું જણાવાયું છે. જગદીશ પ્રજાપતિ સાથે સત્ય વિચાર ન્યૂઝ, અરવલ્લી.
આજરોજ three point zero special O H કેટેગરીના ખેલાડીઓ માટે ખેલ મહાકુંભ અરવલ્લી જિલ્લાનો મોડાસા જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્પોર્ટ ગ્રાઉન્ડ ખાતે ઉજવવામાં ઓપનિંગ કરવામાં આવ્યું. તેમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી ઉપસ્થિત રહી, મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહી દિવ્યાંગોને પ્રોત્સાહિત કર્યા. મલા ગાંધી કેળવણી મંડળના પ્રમુખ શ્રી અને બીજા પણ મહાનુભાવો ઉપસ્થિત રહી દિવ્યાંગોને પ્રોત્સાહિત કર્યા અને લગભગ ત્રણસો ને નેવું દિવ્યાંગ ભાઈ બહેનોએ ખેલ મહાકુંભમાં ભાગ લીધો અને આગામી દિવસો બે હજાર છત્રીસમાં પેરામાં જવા માટે પણ ખેલાડીઓ ખૂબ જ સારો પ્રદર્શન કરી.
આજે જેબી શાહ સ્કૂલ મોડાસાના ગ્રાઉન્ડ ખાતે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોમાં દિવ્યાંગજનો માટે પ્રતિસ્પર્ધા અને એ શરૂ કરવામાં આવી છે. એમાં વ્હીલચેર રેસ થઈ અને ખૂબ મોટી સંખ્યામાં દિવ્યાંગજનો અહીંયા અને દરેક ઉંમરના અહીંયા ઉપસ્થિત છે. બુટાલની દિવ્યાંગજનોની જે સંસ્થા છે એમની આગેવાનીમાં આ કાર્યક્રમ થયું અને ખૂબ સરસ જે એમના ઉત્સાહ છે અને એ બધા માટે પ્રેરણા પ્રેરણાદાયક છે. સાથે સાથે આજે ખેલ મહાકુંભના નેજા હેઠળ જ મધ્ય ઝોનની હોકી ગર્લ્સની પણ આજે સ્પર્ધા થઈ રહી છે અને એમાં અરવલ્લી ટીમ અને અમદાવાદ રૂરલની ટીમ વચ્ચે પણ મેચ યોજાઈ રહ્યું છે. એમના પણ હવે આ શરૂ કરવામાં આવશે. હું બધા ખેલાડીઓને આ ખેલ ભાવનાથી, સ્પોર્ટ્સમેન સ્પિરિટથી સ્પિરિટથી રમે અને પોતાનું બેસ્ટ આપે, કેમ કે બેસ્ટ શેલ વિન, એટલે આ આપણું બેસ્ટ આપે. બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા અને પહેલેથી જ અભિનંદન આપું છું કે એમને પાર્ટિસિપેટ કર્યું છે અહીંયા.